નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat police કમિશનરના જાહેરનામાનો ભંગ થયો. નદી, તળાવ અને દરિયામાં ન નાહવા માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, તે છતાંય ડુમ્મસ દરિયામાં આજે મોટી ભરતી હોવા છતાં બાળકો અને યુવાનો ડૂબકી મારતા જોવા મળ્યા. પર્યટકોની સુરક્ષા માટે બનાવેલા વોચ ટાવર પર કોઈ પણ પોલીસકર્મી જોવા ન મળ્યું. આ ઘટનામાં જો કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેનું જવાબદાર કોણ કહેવાશે? જ્યારે પોલીસકર્મીની જ્યાં જરૂર હોય છે, વોચ ટાવર એના માટે જ બનાવવામાં આવ્યું છે, ત્યાં કોઈ જ પોલીસકર્મી જોવા ન મળ્યું અને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું કે કોઈએ પણ દરિયામાં ન નહાવું, તે છતાંય ડુમ્મસ દરિયામાં મોટી સંખ્યામાં બાળકો અને યુવાનો ડૂબકી મારતા જોવા મળ્યા.
હલો, अरे बोल। बरोबर ना, गलत बात है क्या? ऐसे तो बड़ी बड़ी बात करते हैं कि ऐसा वैसा वो ये हो गया था। हाँ, मेरे को बताओ, मुकेश भाई ने मेरे से बात की थी, मैंने पूरा फिर उनको बोला।